નડિયાદના મુખ્ય માર્ગો પર ગાયોનો અડીંગો. ખેડા જિલ્લાનું મુખ્ય વડું મથક નડિયાદ શહેર કે જ્યાં હજારોની સંખ્યામાં નોકરી ધંધાવાળા અવરજવર કરતા હોય છે. નડિયાદના મુખ્ય માર્ગો પર નડિયાદ શહેરની college road, Vaniyavad circle, Mahagujarat hospital circle, kidney hospital પાસે મોટી સંખ્યામાં ગાયોએ રસ્તો રોક્યો. નડિયાદ નગરના મુખ્ય માર્ગો પર આમ જો ગાયો રસ્તો રોકશે તો અવરજવર કરતા નાના મોટા સાધનોને અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના. નડિયાદ નગરપાલિકાની ગંભીર બેદરકારી દેખાઈ રહી છે. નડિયાદ નગરપાલિકા ઢોર નિયંત્રણ ખાતે પણ જવાબદારી લેતા નથી અને આમ રખડતા જે ઢોરો છે તે રખડતા જ રહે છે, તેને પકડવાની કોશિશ પણ કરતા જ નથી, જેથી આમ જનતાને અકસ્માતનો સામનો કરવો પડતો હોય છે. જો આ ગંભીર સમસ્યા હલ નહીં થાય તો અગાઉ આ રખડતા ઢોરોએ લગભગ ત્રણથી ચાર લોકોના જીવ લીધા છે. હજી પણ કેટલા જીવ લેવાશે તેની નગરપાલિકા તંત્ર રાહ જોઈ રહ્યું છે કે શું? સ્કૂલ તેમજ કોલેજમાં ભણવા આવતા વિદ્યાર્થીઓની તો પરવાહ કરો તંત્ર, જે દેશનું ભવિષ્ય છે તેને પણ આ રખડતા ઢોરોનો ભય સતાવી રહ્યો છે. આવી વિપરીત પરિસ્થિતિ સર્જવાના આકા કોણ? એક વર્ગને ખુશ કરવા તમામ નાગરિકોનું અહિત, શું આ છે ભારતનું બંધારણ? લોકોનો આક્રોશ છે કે રખડતા ઢોરોનો ત્રાસ દૂર કરાવવા ક્યારે લેવાશે પગલાં? રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.